આ મારી ચામુંડા.
બસ બસ, વખાઈ ગયો, વખાઈ ગયો.
નાખવા નહીં, ખોલવાનું હ.
એવું.
ઓવા ગુંડાજી, પાણી પહોંચ્યું.
અરે હાલવાની તોય પોકી જાય યાર.
આ તો સીધી ઓનલાઈન હે માર હાલ વાળા હાલ ખેતરમાં.
ઓનલાઈન એ નહીં, હું જઉં ખેતરમાં, બરોબર? તમે સોન બોન નાખી દેજો થોડું ડોલ ભરીને.
એટલે અમાર નાખવાનું હો.
વાપરી જાય ખરા નહીં યાર તમે.
વાળવું હોય તો વાળો, નકર વાંખી દઉં હાલ જ હોય કણ્યો.
ના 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 ના, એ તો હું હમણાં આવીને નાખી જાઉં, પેલા જોતા.
અને હું શું કરું બીજું?
હા,
ખટકો રાખીને પાજ્યો, લે દોમાં પોણી, લે દોમાં પોણી. શું કીધું?
અરે યાર, એક તો તમે 20 20 દાડા પોની આલો, પછી ફટાફટ પીવરાઈ દેવાનું.
બીજો જ પાછળ હાલવાનું યાર. હવે તમારે એકલો જ પાવાનું હોય કણ્યો.
હા, એ તો ફરી તો હું કોઈ હાથે સોટું પીવરાઈ દઉં, જેમ પીવાય પીવરાવું ને.
ખટકો રાખીને પાજ્યો અને ચોય પોણી હુનું મૂકીને ચોય ના જતા. હું આવું હમણાં જોવા. જો હશો નહીં ને તો વાંચી સીધો કોર બંધ.
ના ના, તમ તારે એવું હોય તો તમે એટલે જ આડો અમારા કદાચ.
ના, હંગાત આવું નહીં, બીજો કોમ અમારે. શું કીધું?
હવ નક. હા, નક પેલા શેઠા બે રહેજો, તમે કહેજો કે વાલ લ્યો એટલે હું વાલ લઉં.
ના, હું લેવા?
તો પૈસા
એ તમે મને પગાર આલવાનો એનો તો આવું હેડો હંગાત.
પગાર તો કોઈ આલવાનું નહીં.
પગાર આલવાના હોય તો
તમે વાત પગાર નહીં લેતા એટલે અમે આલીએ પગાર.
આ તો હંગાત હેડો એટલે જો ખટકો રાખો.
હા, તને હું જવું, બરોબર? હા, પોણી તો આવી ગયું છે બરોબરનું. હવે ખાલી બે પાળીઓ નાખવાનું બાકી ને એ પતી જાય એટલે ઠીક વાત. પછી શાંતિથી બેહું હું. આમ તો પતાવી દેવું પડશે પેલા તો બેહવા થાય થોડું ઘણું, એ વગર મજા ના આવે. તો અમે ત્રણ દાડા પીક બંધ બંધ કરું, એમાં બે પાળીઓ રહી ગઈ, બોલ. ભાઈ હેરાન થવાના ધંધા રે આર્યા. ચારો શીકા ભરાઈ ના ગયો હોય તાણે કી એ તો મારા અહીંયા ફાટમ ફાટ થશે. રણછોડજી કહેતા કે પોણી બગાડતા નહીં, અમારે કોઈ કલાક વાળી હાલવા નહીં. લિયા તારી મને મારા ઘડીએ પડીએ જૂતું રહેવું પડશે. લે, જો પેલો આવ્યો ને લાલ પોડારું બે ચડ્યો તો મારે એને છત્રીનું ઓકળું હોય ને એના ઢાળિયામાંથી પાછું પોણી વાળી હું એટલે શેતમાં આવતા આવતા તો પીવરાઈ દેવું ફટ્યો ફટ. ન હોય તો એક ડુલ્લી હું કરી સોટી દઉં એવું કરું. નકર જો એડો આવ્યો ને તો પછી લોચા થશે. ચાલુ પોણી બંધ કરાવવા એવો માણસ છે એડો. હં એડો આવે નહીં ને તો હાડું, નકર પછી ખાલી ખોટું મારે સટકવું પડે. આપણે છીએ હાથુના છૂટા, ઓડામાં પાવડો મિલતા વાર ના કરું લે હું. પછી ખોટું પડી જવું હોય તો આંચું વળી. ઓ પારી પતિ છે એક આટલી પારી નાખી મારે ધોઈ ઉપર છે શિયાળો.
આટલું તો ચાલે, ખેતરમાં બાર પોણી જવાનું નહીં કોઈ. હું ક્યારો જોઈ આવું પહેરી જવાનું પડશે. ડહ રણછોડજીના બુની વાત ના થાય, કોઈ ચિંતા નહીં ને. હારું, ઈ આ પાડીઓ એવી બંધોની હે ને તે ફાટી જ જાય હે, રેતી તો હની લગાડે. મારે ખાલી ખોટું હેરાન થવું પડે. બોલો.
હા તારે ચુંડાજી.
અલે સોમભાઈ, આવો આવો આવો, બોલો.
હવે બોલો, આ ઈંડી ચમ આવી થઈ? તમે મંદા ને ઈંડી મંદી.
એમાં હું કડક્યો ઓપરેટરમાં ભરેવા ના હોય એટલે એન્ડી આવી થાય કે પછી તને ચેવી થાય?
આમ આમ ગાર જો આપણો ઉભો હે ને.
હારું હગાર તો એમાં ચોથા પોણી વાળું ચિંતા, વરસાદના પોણી બે કર્યો તમારે તો ગાર.
અરે પોણી તો લાયા તમે,
લ્યા બંધો, તમે પોણીની શું વાત કરું? પેલા બે ચાર ઢાળ્યો રહ્યો ને ઈથીને પોણી લાવ્યો હું.
તે તમારે રાગ થઈ ગયો?
ના રાખ તો કોઈ થયું નહીં લે. હં, પણ હવે એ આવતા આવતા ખેતરમાં તો કરી દો, આપણે લાઈટ જતી રહી.
હા હા,
3:30 વાગે લાઈટ જતી રહે, ખબર હે ને?
અને તમારે તો એના છત્રીનો વખરો નહીં પાવો
તો સત્રીનું ઓકડો. હા, તમે તને ફટાફટ પીવરાબુ હ, નકર આવી જાય તો ખાલી ખોટો હરિયા ઉડ કરાઈ રહ્યો.
ના હોય તે બખાડો ના કરે ને તો શું ને પૂરા નહીં બધવા, ડાયરેક્ટ ડાયરેક્ટ પાવન રાખો.
હં હમ ના ના, એ તો પછી સારું ફારું પીવરાવું પડે, ચોખ્ખી જ વાત છે.
હા,
એ તો હું આવતા હતા જે થવું હોય થાય. પછી મારે યાર તાત્કાલિક પોણી આલી દીધું અને કે પોણી વાર લેજો, પછી મારશો યાર બીજો ઢાળિયો ગોદવાનો.
કારણ કે પેલા ઢાળીએ નહીં આવતું
એ ઢાળિયો નહીં, આખો યાર બગડી ગયો.
તે વાંચી લીધું.
હા, હું અહીંથી વાર લીધું, તાન શું કરો
ડખો ના કરે સારું હોય રે.
ને તાને હવે જે થાય જોઈ જશે.
હા,
હવે પોણી તો વારવું પડે, તાને હું ઈંડા હુકવી દેવાના અમારી યાર.
તમે જ હું કઈ ગયા ને ઈંડા છે હું કઈ ગયા, હું કામ મળે.
હવે થાય તાને તો કુદરતી હવે જે થવું હોય થાય.
હા લેવડો તાર આબુ હોય તો બોર બાદ જવું હું એ.
હમ ના, તમે જો મારા પીવડાવવાનું ફટોફટ, એટલે ખાલી ખોટા પેલા આવી જશે ને તો પછી લોચો થઈ જશે મારે.
હા હા, તો હું બોર બાદ જવું.
હા હા, તમે જો તાન વાંધો નહીં.
આવું હા, એ હા,
સારું, અને પેલા આવા તો ટવકો પાડ્યો પાહા મને.
એ હા હા.
સારું, પછી કઈ ના દેતા હાથે કરીને કે ફોની વાળ્યું છે, નકર મારી ખાલી ખોટું બખાડો થશે યાર એમને. ચાલો પડી ગયો, ચાલો પડી ગયો. મારા હું ફટોફટ પાકી જવું પડશે ઓને. હું પોણી બગાડવાની તો વાત જ નહીં કરવાની લગાડે. હા, નકર પછી બીજી એક તો વળી 20 20 દાડે પોણી આલે કે મારે એની પાસે હુકાઈ જાય. આ નેટ નેટ આટલી થઈ ગઈ તે સારું. હા, એવું પી એવું પીને ફટોફટ ના હોય તો હાલ શિયાળો વાળું હાલ પોખી જાય એવું થતું હોય ને, 10-15 બોલોનું પોણી હંકાતા હોય ને તો મજા આવી જાય. તો કલાકમાં તો પીને મારશે તાર આખું, ચિંતા રહે જ નહીં કોઈ. હં પી તું જીમ પોણી પોક નહીં મંગાત ના હંગાત આવું જ નહીં. હવે ચિંતા નહીં. પોચ ચેડા રે હવે ગણી પોચ ચેડા, 5-5 મિનિટ 25 મિનિટ થશે. 25 મિનિટમાં તો વાંધો નહીં, પેલા તો નહીં આવે એમનો વાર. હ
આ ચુંડો પૈર્યો કે નહીં શીખા હું કરે હ? ચેનનું વાળ્યું ને 2 કલાકના ખેતરમાં.
લે રણછોડજી, ચમ ભરેતા ભરેતા જોવા માટલોબા કરો?
અલે આ પેલા ચુંડાના પોણી ચેનનું વાળ્યું હો. 2 કલાકના ખેતરમાં એને 5 કલાક હાલ દીધા.
ના હોય. અરે હું હોય ઓટો મારવા આવ્યો તો, અંત તો ચોમાસું વાયું નહીં.
મારા પાછળ પોણથી ઊભો હજુ એમને ના હાલવાનું હોય, ઘઉં વરબવાના હજુ.
બરોબર બરોબર. મેં તો વાયું એટલે મારે તો ચિંતા કરવાનું જ આવે યાર.
એટલે આ ઘઉં પેલો અમને વાબાના ને તે વરબા વાળાની પાછળ લાઈન લાજી અને અરે 2 કલાકના ખેતરમાં 5 કલાક કરે. અને મેં એને જે વખત વાળી વખત જ કીધું તું એને,
પણ હું આ ગાર જોવા આવ્યો તો કુછ લાતા રણછોડજી બોર પર ભેગો થતા હતા પણ
હું ઈકણ હેડે હું કાંટા આવે ને તો તો હુઈ ગયો હોય.
દારિયો જોવી.
ઓય મારા વાવડો ઊભો હ,
તમારા બારમાં ચોક સેટિંગ કરો કે
દાળિયો જ નહીં ને 200 રૂપિયા લે હ.
અલે રણછોડજી, શું કરો હો?
મેરા ના.
ઓ આ હેડે તો પેલો ચૂંડો નહીં, એના હવારોનું પોણી વાળ્યું
હા, મારું કર્યું પોણીનું?
તમને આલીએ કાલ.
મારા બધું લંકાઈ જાય છે યાર.
અલે એનું પીન અત્યારે હાલવાનું હતું. હું કહું 2 કલાક વધે ને એટલો અમને આલું, પણ હવારોનો 2 કલાકના ખેતરમાં એને 5 કલાક હાલ દીધા યાર.
એવું કર્યું?
જોવા હેડે ચોકા તો હુઈ ગયો, કો તો ઘેર ઉપડી જાય યાર.
એ વાત સાચી, પણ
તો જોવા હેડે ઈ કર્યો હું.
મારે બધું લંકાય છે યાર.
હા હાલ દઈએ કાલ હેડો ને એને હું ચેટલું રહ્યું હું જોઈ આવું.
અને હું કહું, પેલો ઢાળિયો તમારો નહીં?
બરોબર. હા, કયો? મારા ખેતર વાળો જોડે કુંડી રહીએ એ તો મારો જ છે કે.
આ ઊભો ઊભો રે, એમાં તો તારે એને પોણી વાર્યું હતા રે.
ના ના, એમાં ના વાળા ચુંદો.
અરે યાર, હું થઈને જોઈને આવ્યો યાર, ડોમો ડોમો માગતો હતો, પોણી ઈંડીમાં તું નામ
શું વાત કરો?
તાણ.
એમાં વાળ્યો ને તો કે પાવડા ફોડું ફોડી નાખો. અરે આ સોમભાઈ, શું વાત કરું, 1000 રૂપિયા આલ્યા, બે દાડિયા કર્યો તો
અરે યાર, તમે એક તો માનતા નહીં ને યાર. પછી મેં કીધું લાતા રણછોડજીને દાળીઓનું કહેવા જવા દે, એમ કઈ ભેગો થઈને કીધું નીકળું.
આવડું આવડું ખલું ઊભું તું એમાં તો.
અલે સોમભાઈ, તમે કોકના બજાડવાના ધોધિયા ના કરશો ધંધા આવા.
અને આ રણછોડજી બજારના ધંધા નહીં યાર.
સાચું હોય તો જ કહેજો,
અરે સાચું હોય તો તમારે મને એમ ના આવતું, તમે જોઈ કરી લ્યો.
લે હેડજો, તમે નહીં, તમે હેડો, તમે હેડો, લે હેડો, લઈ લ્યો.
હું તો જોવા જઉં જ. લઈ લેવાના નકા આર્યો રહ્યો ને આ પોછો હને કોઠી.
લ્યો. અરે હું કોઈને નહીં બજારવા માંગતો યાર, વાત કરો.
ના ના, હેડો હેડો.
ઓ તને હું સારી રીતે ઓળખું.
પણ હું તો મારું લૂંટાઈ જાય હે તે હું લોકો બજારવા જઉં યાર. બેચરજી, એ સીધો તમારો નહીં?
અરે મારો જ છે ને. અને રણછોડજી, એ તો મારા આગવાનો ઢાળિયો હોય યાર.
એટલે મને ખબર હે, પણ આ સોમલાની વાતોમાં ના આવશો તમે. આર્યો ઝઘડા કરાવશે, સાચું કહું હું.
એટલે યાર તમે તમારી વાંસે જોશો તાન ખબર પડશે કે નહીં પડે?
તું જોતો ઈ કર્યો
તો એ થઈ તો હું આવ્યો હું તાન.
જો સોમભાઈની વાત સાચી હશે ને તો ખરેખર હું પાવડો મેલ્યો હોય ને હું, કેમ કે અમારે તો બનતું જ નહીં હમુરદું એ.
દર વખત તો કોઈ ખોટું ના બોલે ને યાર, વાત કરો.
સાચું કયો?
હા તું બસ.
લે પણ આવી ના કહેવાય.
અરે પાડશે ને બેચરજી પાડશે ને તો પોડાનો પાવડો મિલશે એવું
અરે બાદશાહ એકલા થોડું માર.
એટલે હું વાતો કરો?
કરશે.
એ તો કોઈ એને હું એમને સમજાવું.
ખબર જ નહીં પડતી હપુચી.
એટલે આ મારી
મેલવો નહીં. જો મારા ઢાળિયામાં પોણી વાળ્યું છે એને તો હું મેલવાનો પાવડો.
મેં જે જોયું ને એ જ કીધું, કોઈ બીજું કીધું નહીં યાર.
તને ખબર હે પેલો માથાનો ઉખડી ગયેલો, એને આવું ના કહેવાય.
તો મને હું ખબર કે બે રાગ નહીં.
તને નહીં ખબર પડતી.
હા.
ઓહો ઓલિયા, આ જોજો જોજો, આખો મેલ દે લે.
જો આ જો
અલે આવું ના
ના કરા લે બેટની.
આ પેલા શું કર્યું?
આખો લે બોડું ફોડી નાખું હું એનું હાલ જ અમને. નેકળ લે બહાર, નેકળ નેકળ બહાર.
અલે આવું ના કરાય યાર, હમણાં
એ
અરે મારા ઢાળિયા
વાગ્યું હતો એને.
અરે શાંતિ રાખો લે યાર,
પોણી ઉલે વાળ્યું આમાં, મારા ઢાળિયા પોણી ઉલે વાળ્યું ને.
તમે શાંતિ રાખો લે.
આ હું હાલત, આ વાળી હાલત હું કરી યાર.
હા, આ જોજો, આ જોજો.
એ નહીં, આ ઢાળિયામાં તો પોણી વાળ્યું ને મારા.
અલે પણ પ્રેમથી સમજાવે, આવી રીતના કોકને પાઠો નામ મુકાય યાર.
આ તો મારો દુશ્મન, આ તો
આવું કરી દઈએ.
અલે એ તમે લે, તમે ખેતા એ
ઓછો નહીં, આ તો કોઈ ઓછો નહીં. ઓન તો ટસકા મેલાય, ઓન તો માઈ નાખો લે.
તમે શાંતિ રાખો. પેલા પેલા બહાર કાઢો, બાજુ નહીં જોજો. જો ને.
ઓ વગાડ્યું.
મરી જા મારા, મરી જા.
હેડ ને ભાઈ, તું હોય આખો રહેજે હોય આ તો ને ઓય ઊભો રે.
તું કયા મારા ઢાળિયામાં પાણી વાળીને બેઠો વાળ્યો?
અલે મારી વાત સાંભળો, તમે એમને સમજાવો લે.
પડતી હે નહીં. અરે તું યાર હવારોનો પોણી વારી હી.
કોને જોવું નહીં, ટસકો
અરે યાર પેલો ઢાળિયો મારો હોત આવ્યો નતો
અલે એ
મેલવાનું મન થાય.
એટલે યાર મેં ઓયથી વાળ્યું.
ઓય જોવું તે પણ કઈ આવું તો ઘેર જઈ.
અલે એ લે, હાય હાય લે,
માઈ નાખું લે, માઈ નાખું હાલ.
લે, મરી જા પેલો મરી. શાંતિ રાખો, ના શાંતિ રાખો. મારા હાથ પગ ભાઈ જાય ને તો હમણાં દવાખાને તમારે લઈ જવો પડશે હમણાં.
બોલ બંધ કરો, બંધ કરો રણછોડજી, બોલ બંધ કરી દો, બંધ કરો બોલ,
અલ્યા
બોર બંધ જ કરવો પડશે હવે.
બંધ કરો.
એટલે આ બાગવાનું તમારે.
હા, તમને શરમ આવી જોવે યાર, શરમ.
હોવા ના પાણી મારા ઢાળિયામાં નહીં.
આ રીતના કોકને ના દેવાય, વાગી જાય યાર. પ્રેમથી સમજાવાય
બોર બોર બંધ
મારે તો
કે ભાઈ આજ પછી મારા ખેતરમાં વાળ્યું, હવે તારા આ રીતના મારા ટાળિયામાંથી પોણી વાળવાનું નહીં.
કરજો.
આ રીતના સમજાવવું પડે યાર.
તાન
અરે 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 ના દેશો યાર, હવે ભૂલથી વાર્યું તો વાર્યું, હવે હાલ આટલી ફેર વાર
કોઈ ઓછો નહીં યાર.
અલે યાર એકવાર વાળ્યું યાર પેલું ફોન અમે
લે આલ્યો યાર.
પણ તારા પૂછેવાય નહીં યાર એમને.
ડાયરેક્ટ દઈ દેવાનું આવી નહીં યાર.
અલે એ અલે ચપ્પલ લ્યા, ચપ્પલ લ્યા, ચપી જો લ્યા, ચપી જેમ મજા હતા રે.
મારા હોમ તું હેડ હેડ, મારો આખો આમ સોનો મોનો હેડ.
આ લઈ લે હળો પાવડો.
હું કે આવું યાર અમને
આ મારા લોકોને પથારી ફેરવી નાખી.
બોર બંધ કરી દેજો.
હેડજે પછી તું આમ હેડ ને.
તમારે ધારીઓ ખરો મટ્યો અત્યારે યાર.
ના ના, બોર બંધ કરી દો, બોર બંધ કરી દો, બોર બંધ કરી દો, બોર બંધ કરો.
હા, લઈ લે હળો. અલે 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 રણછોડજી તો બાચે લે, રણછોડજી, અલે છોડાવ લ્યા, અલે પેલા પકડ લ્યા, લે મરી જા લ્યા, લે મરી જા લ્યા, લે રણછોડજી, અલે હેડો લ્યા યાર, બખાડો કર્યા કર.
જતું રે.
બતા દે, બોર બંધ કરી દે રણછોડજી, બોર બંધ કરો,
પલાળી આખો મને હોય.
તમે લઈ લે પાવડો, લઈ લે હટજો.
હેડજે ભાઈ, તું હેડજે.
બોર બંધ કરો.
મને યાર ઉપર અંદર નાખ્યો.
હું કહું એ બધું હોત થયું તમારા બાકી કેટલું રીમ કેજો.
અલ્યા 3-4 વાર જતા મૂકો પીવરાજ બોર બંધ કરાવી દઉં, પણ યાર જેવું કર્યું જોજો આ લોકો મારા.
નહીં એ નહીં પીવા દેવાનું, નહીં પીવડાવવા દેવાનું.
હવે આ પણ એક કલાક આવા લાઈટ અને ત્રણ ઓતરીઓ છે. હવે હો પીતું
તાને
ના, એ કોરું જ રાખવાનું.
હવે આવતું પણ ના પાવા દે.
આ જો
એ અલે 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 રણછોડજી લે, રણછોડજી લે, પડે લે, લે એ લો લો ભાઈ લે લે દોરો લે લે બેસજી લે દોરો લે
એટલે મને અંદર નાખી લઈને
આગળ મન મેલજો.
લે ગયો લે
પાવડો લાવો, પાવડો મારો.
લે બેસવા ખાલી તમે હેડો લે
આવ્યો
ભાઈ હેત ને આમ હેત તું
આ કોણમાં કોને ગાલ દીધું છે?
અલે અલે એ રણછોડજી લે મારા છોકરા મારા છો
ભાઈ હેત.
લે બોલા લે તું બોલા લે બોલા પેલો મારી નાખજે પેલો કાયો લે લે બોલા લે પાછો તમે
મિલજો તમે આવો.
એ લે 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 બાજા કર હમ હેડો કે બાવ
આવો યાર ખાલી આજે વળી વળીને આવા હે. તાને ઉપર વાળી હજુ કહું લે. વળે જો હું મોઢું ધોઈ લઉં યાર.
આ બાજુ
હા લે નહીં ઉભું રહેવું લે.
ઉપર
એ અલે એ શાંતિ રાખો લે એ
લે જતો રે લે. જતો રે.
નેકો પગાઈ નહીં મેલવાનું તારે વાપરી
શાંતિ રાખો લે. એ તમે જજો વાઘા જજો હટજો.
આ જોજો શું કર્યું.
આ લઈ જા તારું લે પાઘડી તારી.
લે અલે એ
જતો ઘરે.
કોને લે આ તુંભાઈ અમને હું પાડે લે.
નહીં વારું પાણી મારતો જોય હુકવી નાખો એને તમતાર મારા બધા.
ત્રણ વાતરીઓ જ છે પણ હવે શાંતિ રાખો કે ના.
હું તો દાંટું બંધ કરી દઉં લે લે વાંધો પાણી માર નહીં વારું લ્યો. દાંટો બંધ કરી દઉં છું આ દાંટો.
એ ચુંડાજી પૈ કાઢો હવે, ચાર વાત કરજો પૈ કાઢો હવે.
ના ના
દેખાય છે બોલ. આ વાત
ના, હું અક્ષરે હું હા
હેડો હેડો હેડજો
ઘરે જતો રે તમ તારા હેડ ઉપર.
હું ઘરે તારે કોને કહી લે?
લે લે હેડો લે.
તને કહું તને
એટલે સોમભાઈ મેલજો, તમે મેલજો મન.
અલે મહેનત તમે યાર ના
આખરે આવ્યો આખરે
હું હતા તારું
લે એ લે એ આ પાડા બાજ્યા લે
અરે આ રે આખો રે તું આખો રે હવે બે
લે એ આ પાડા બાજ્યા લે.
આખો રે
લે એ પેલો મરી જા લે
ઓમ હેડ હમણાં પાટે હમણાં હાલ જ.
લે સમજાજો મને લઈ જાઓ, મને નજર સામે લઈ જાઓ.
પેલો મરી જા.
તું જતો રે. હા
લે એ
લે આપજો હવે પાવર લઈ લેજો.
નકર પછી મારો હાથ વધારે ઉપડી ગયો ને તો પછી મોત આવી જશે લે તારું. હા
રણછોડજી આ બોર્ડ બંધ કરી નાખો તમે.
બે બે જણા ઝપી જો.
લે ચુંડાજી બખાડો ચાલે
હવે ત્રણ વાતરીઓ હતી, બે રહી છે હવે.
સાહેબ બોર્ડ બંધ કરી દો ને કે હું ડીપીએ જઈને તો લંગરે પાસે હું ડીપીએ ચડીને મરી જાય હો.
અરે આ એવું ના
જા ચડિયા જા, ચડિયા જા.
તાર તો હારું, તાર તો હારું જ ને, તાર તો હારું. તું તો
અલે એ ભાઈ વાત સાંભળો. એ હો બખાડો કર ત્યાં મારી પાવડો પૈ કાઢજો તમે. અરે તો
હું કહેતો તો, હું આનો પાવર જોયો?
જોયો આ બધું આ રહ્યો ને, આ દોઢ ફૂટ્યો આ વાના કારણે થયું.
જોયો?
મેં એને કીધું તું કે તું કશું હલાડતો નહીં.
હું હલાડ્યું, હું હલાડ્યું?
આ બધી વાની ચરમણી હ.
અલે હું વાંધો નહીં આવ્યો તો
આ વાને જો અમને કોમ ભૂંચ્યા હ.
યાર રણછોડજી કહેતો ખરા જ નહીં યાર. આ બે મજૂર કયા રૂપિયા 1000 આલ્યા.
એટલે આવા બળતરા થાય લે તન, આવા બળતરા કરી તું અમારા
મેં ના પાડી હતી કે લે કહેતો નહીં તું.
પણ મારે તો શું ખબર કે તમે બેન બખાડો થયેલો મરી યાર.
લે. એટલે આ ખબર તો યાર તમોન
એક આટલી વાતમાં મોટો દઈને ઝઘડો કરાવીને તે મૂક્યો.
તાના અમારા હાલ થું ત્યાં જોજે.
અરે ડો હવે ભાઈ કાઢો હવે જોડો.
શું પૈ નાખો તું
અરે યાર,
હર્ષોલા આ જો આવું કે હ.
બીકે થઈને મરી જવું હાલ જ. તું બંધ થાલે આવો, તું બોલે નહીં મારા હમ ઉતાવળ મારા નજીકથી
લે કહી દો યાર, સાચું કહું પછી હું જતા નહીં.
અરે લે ધક્કો યાર, પૈ કાઢવા દો ને હવે, માથાકૂટ ના કરશો યાર તમે.
કાઢજો ને ભાઈ.
હવે એક કઈ પા દે દઈ નહીં. હમણાં ચાલુ રાખું તો અરે ઉપર ચડ તો મારું શું થાય?
સાંભળો, એ હો ચડી જતો, જા ઉપર ચડી જા લે તું, અને જે મરવું હોય ને મરી જજે, જા
બંધ કર તું આ પાણી બંધ.
અરે એ
ઉપર જા રે, જતો રે.
લે ધક્કો લે એ
ઓને હું હાલ ઘોઘરી દબાઈ મારી નાખી લે.
લે દબાઈ નાખે, લે દબાઈ નાખે,
તું હે ટકા છૂટો આગળ.
એ એ
લે લે દેખ દેખ.
એટલે આ વાગશે પાવડો.
અરે આ તો તને મારવું નહીં, ના તને હાલ પાવડો મેં મારી નાખું લે.
અરે
એટલે તાકાત જ નહીં લે તમારી.
અરે અરે પાઉન દાદાજી ના કરશો, શાંતિ પૈ કાઢો ને યાર.
તન પોટા પાવર મેળવવાની વાત કરે મને એનો ભાઈ.
વાત કરો છે.
અત્યારે તો છો અત્યારે વખતે પીરાઈ હોય તાળો હું.
આ આપણે તારા જ્યાં દશા આવી ગયું મેં ચલો પોણી ફરા ફાટા ફાટા પીયું મેં.
હવે તો હું કહું બંધ કરી દે તારો ગાડીઓ, જા અંદર પડી રહેજે, આડો તમ તાર રાત દારો પડી રહેજે. હા
બધા ઈંડા ગોદી નાખું પગમાં કોથળી,
અરે હા હા અરે
ગોદી નાખ, ગોદી નાખ, જા ગોદી નાખ પણ હેડ.
બધા ઈંડા ગોદી નાખું પગમાં કોથળો પહેરીને આવું લે.
આ તને લ્યો.
બધા ઈંડા ગોદી નાખું કાલ હવારો, કાલ હવારો.
લે રણછોડજી તમે ગોખતો કયો યાર.
અલે પાવડો વાજ્યો મન તો હું
હા લે હેડજો લે, લઈ લે પાવડો.
આ તે બહુ ચડાયા લે સોમલા.
અલે અલે તું તો સોરાવી
એ
ઉપર તો એ ઉપર હેડ
ભાઈ મને દેવા
લાવો આમાં જોડી લાવો પા.
ઉપર બેમાં એકેય આવતા નહીં કર્યું. હું કીધું બેમાં એકેય મારા બોર ઉપર જોવા નહીં.
મને સમજાઈ દો, મારા નેકમાં પાણી ના વાળા હવે.
ઘેર ઉપર હેડ તું, એ ઉપર ઉપર હેડ
એકરે તો અમને ભોડું ફોન નાખે કે રોડ હતો નહીં પાવ માર તો હું તો ટેન્કર લાઈન બે ટેન્કર વેરાઈ દઈ બે ચારોમાં.
બસ વેરાઈ દે.
વેળા જા બી હાલ હેડ ઉપર.
આ બંધ કરી દે તારા ઢાળિયા પોણી જોવો ને હુઈ જજે આખું દારી લે તમ તાર.
એ તો હું હાથ બનતા હાથ જા હેડ ઉપર.
લે હેડો, બંધ કરી દેજો, બોલ બંધ કરી દે.
તું એ ઉપર હેડ એ કદઉ હેડ બી હાલ.
હેડો
લેજો
એકેયનું
હેડો.
લે.
વફત જ નહીં.
આ કાર્યો આ ઓછો હાર્યો, ઓછો ઓછા લાગે બરે હાર્યો.
હા અલે આ હેડો ને યાર, મોઢા કરે કે હેલો.
એ કાર્યો કાર્યો ના કહેશો, હમણાં પાછો આવશે.
અરે તમે આવી ગયા ને, તમે ના હોત ને તો આને કાપી નાખ્યો એમ.
હા હેડો.
એ ના કાપી ને ખાઈ.
ઓવે
તો જે તો જે કેજો ખાલી મને.
એ તો જ્યાં આ લે તારો પાવડો અને બે ઓતરીઓ હ. હું ઈકણ જાઉં ને એટલામાં તારા બે ઓતરીઓ પી રહેશે અને એવું એટલે હું કહેતા ખબર હે?
હા.
કે એ કાર્યો કે ઓછો નહીં આવું કહેતા હતા, અને કે દાડે કે હપુચો દેખાતો નહીં એટલો તો કાર્યો હો કે.
આ તો તું બે છડી કે તું એ તને ઓછો તો નહીં લે. હા, ઓછા લાકડા બળાવ્યા નહીં એડે.
એટલે એ બે વથરે પઈ દ્યો અને હું જઉં, તમે પૈન સીધા ઈકણ આવો.
હમ હમ
શું કીધું હો? અને હવે આવા તો હત્યા ના કરશો, અને પેલા સોમલાનું તો સંગત ના કરતા આવે.
અલી આ એડ્યો રહ્યો ને એ ચળંબી કરો બધોય ની.
આ બધું કરતા કરતા જ રહ્યો હો, દોટ ફૂટ્યો.
હા, તાના એને ચડાવવા ના કરાવે તો કોઈ ના થોત.
એ કોઠી કોઈ ઓછો નહીં.
એને પોડા પાવડર મેલા જેવો હતો.
અરે મેં એને ના પાડી હતી, કોને ના કહેતો.
એને જ કીધું છે, એને હલારા કર્યા છે બધા.
આ બધા તોધ્યા જ એને કરાયા, હલાળા જ એને કર્યા હ.
હા, ખબર હોય તો અમોન.
શું કીધું? હાલ આવજો બે ઓસરીઓ પૈન ફટાફટ.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
આ મારી ચામુંડા.